રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
મારા માનો આજ તા 90 કિલા વજન પૂગે ગો ને થયા કેટલા મહિના થયા?
ત્રણ થયા પૂરા?
ત્રણ ને થયા, ત્રીજો મહિનો હાલે.
હા.
ત્રીજી કીટ અમે મગવી.
હા.
3 મહિને ત્રીજો હાલે તો.
14 કિલો ઉતર્યો ને?
હા, 14 કિલો ઉતર્યો ને એમાં અમે કંઈ એટલી બધી મહેનત નથી કરી, ખાલી ખાવા પીવામાં ધ્યાન આપ્યું ને આપણી રહેણી કહેણી હોય ને એ સુધારી, બસ એટલું જ કર્યું. ને બાકી ત્યાંથી નાસ્તો આવે ને એ નાસ્તો કરવાનો, બસ, બાકી કંઈ નહીં.
હા.
હજે અમે ખાલી ખાવા પીવામાં જ સુધારો કર્યો ને તો જે કંઈ થોડું ઘણું હાલવા ચાલવાનું ચાલુ કર્યું ને તો કંઈ કસરત ચાલુ કરી, તોય પણ 2.5-3 મહિના થયા, 14 કિલો વજન ઉતર્યો.
હા. એ પણ ખાતા પીતા, મતલબ હાવ કંઈ ખાવા પીવાનું બંધ કરવું કે એવું કંઈ નહીં.
હા, એ નહીં, ખાતા પીતા.
ખાતા પીતા હારું.
હા, ને કાં મારા માની પગ દુખતા, કડી દુખતી, એટલે કંઈ કસરત બસરત થતી નહીં, હલન ચલન એ બહુ કરતા નહીં, તોય પણ એટલે ઉતર્યો.
હા હા
એ તો ધીરે ધીરે પગ દુખવા ઓછા થઈ ગયા ને કડ તો હાવ મટે ગઈ.
હા.
એવું એ કહે કે હું જરા જરા હે ને ધીરે ધીરે કસરત કરવાનું ચાલુ કરી દે ને તો એ કે મારો વજન ઓર ઉતરે, એ ડબલ ઉતારવો.
ડબલ ઉતરવાનું છે.
એવી એ કહે કે એવું કામ પોતાથી એ હલાય ને આડું અવરું થવાય ને કડ બડ કંઈ દુખતી ને પગું દુખવા ઓછા થઈ ગયા, તો એવી કહે કે એ તમારે ફૂલ ઉતારવો હે.
હા હા
ને એ કે મારે 60-65 કિલો એ પૂગે જાવ એ કહે.
હા, 60-65 નું કીએ.
હા, તો એ તો એને તો એવું ખબર પડે ગઈ કે ક્યાં ઉતારવાનો એટલે એવું એની રીતે.
કી ઉતારવો હોય, કી ઉતારવો હોય ને એને ખબર પડે કે એકદાન આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ ને અને આપણો કોચ આપણે થોડુંક ગાઈડન્સ દે દઈએ ને એટલે આપણે ખબર પડી જાય કે આપણે આપણો વજન કેમ ઉતારવો, આપણે કામ એવું ખાઈએ કે આપણો વજન હે ને એ ઉતરે.
હા,
પછી આપણે ખુદને જ મન ન થાય બીજી કંઈ વસ્તુ ખાવાની. એ જ મનમાં હોય કે મારે આ વસ્તુ ખાવાની છે તો આને લીધે મારો વજન હે એ ઉતરે. પછી ત્યાં વજન ઉતારવું ને એ આપણા હાથમાં હોય.
પછી કામ કાયમ પ્રોગ્રામમાં બેસીએ ને એટલે એમાં શીખવાડે કે કેવી રીતે આપણી કેલેરી ગણાય, કામ ખવાય, કી ખવાય, કેવી રીતે ખવાય, બધું શીખવાડે.
હા હા હા
એટલે કામ મહિનો દોઢ મહિનો આપણે મિટિંગમાં બેસી જઈએ ને એટલે આપણે બધી ખબર પડે જાય કે આપણે આપણા બોડીની કઈ રીતે હાંસવવું ને કઈ રીતે આપણી જે જીવનશૈલી છે એ સુધારવી તો આપણો વજન હરખી એકદમ હેલ્ધી રીતે ઉતરે.
હા હા. ને એ શીખવાડે ને એટલે આપણે પછી આપણે જેટલું આપણે વજન ઉતારવો હોય ને એ ના આપણે પૂગે જઈએ ને પછી આપણે આ નાસ્તો લેવાનું બંધ કરીએ ને તોય આપણી ખબર હોય કે મારો 1 કિલો વધે ને તો એ મારે 1 કિલાની કી ઓછો કરવો, કારણ કે આ એટલા ટાઈમમાં એને ખબર પડે જાય કે હું કામ ખાતો મારો વજન વધે, કામ ખાતો મારો વજન ઉતરે. તો એની પછી એના મગજમાં એને ખબર જ હોય કે આ બધું આ હું નાસ્તો લેવાનું બંધ કરી દે ને મારો જે મારે ટાર્ગેટ વજન એવું પૂગે જાય ને પછી નાસ્તો લેવાનું બંધ કરી દઈએ, તો એ પછી એનો કદાચ વજન એક એટલો 100થી 200 ગ્રામ વધે ને તો એને ખબર પડી જાય કે આવી રીતના આવી રીતના મારે કરવાનું, એટલે આ મારો વજન હે એ ઉતરે જાય. તો આખી લાઈફ ટાઈમ એને હે ને એને વજન કંટ્રોલ કરવાનું આપણા હાથમાં આવે છે.
મેન્ટેન કરતા આવડે જાય,
હા, મોટી વસ્તુ આ નાસ્તાની એ જ છે કે આમાં કોચ છે એ તમને શીખવાડે. બાકી 2થી 3 ઉદાહરણ એવા અમારા પાસે આવ્યા કે એની કિયલ હે કે અમે આ નાસ્તો લીધો, અમે અમારા ટાર્ગેટ વજન એ પૂગે આવ્યા, પણ પાછો અમારો વજન ઉતરના નાના પૂગે આવ્યું, કારણ કે એને કોઈ કંઈ શીખવાડ્યું જ ને કે કેવી રીતે તમારે વજન ઉતારવો, કામ ખાવું કામ પીવું નહીં, શીખ્યા નહીં.
શીખવાડ્યું નહીં, શીખ્યા નહીં કંઈ.
ને આમાં મેન એ છે કે તમને તમારો કોચ છે ને શીખવાડે એટલે તમે પછી તમારી આખી જિંદગીભર તમારો વજન પાછો વધે નહીં, કારણ કે તમને ખબર જ છે કે તમારે કામ ખાવાથી વજન હે એ પાછો તમારા હાથમાં કંટ્રોલમાં આવે છે.
હા હા, મેન વસ્તુ એ જ છે.
મેન વસ્તુ એ છે આમાં. Thank you.
ને પછી કામ હે કે આપણે વજન એકવાર કંટ્રોલ કરતા આવડે ગયું ને પછી આપણે એ ખબર પડે જાય કે આપણે કામ ખાઈશું તો આપણે કેટલો વજન વધીએ ને એ એટલો વજન વધે ગયો ને તો આપણે એને કેવી રીતે ઉતાર્યું.
હા
એટલે તમને એવું એક ફ્રીડમ હાથમાં આવે જાય કે આપણે જે ખાવું હોય એ તો ખાઈ લઈએ, પણ આપણે પાસે ખબર હોય કે આ વજન કેમ ઉતારવું હોય, એટલે તમારે જે ખાવું હોય એ ખાઈ શકો.
હા હા હા
ને અમુક લોકો એવા હમણાં ભૂટક્યા કે અમે તો હોય અમે તો એ કરી લીધું, પણ એમાં કાં હોય કે લે લીધું ને ઓલા કયું હોય એ કરી લીધું કે તમારે આઈને આ લેવાનું, પછી નો કોચની ગાઈડન્સ કંઈ લે, નો પછી પ્રોગ્રામોમાં બેસે કે નો કંઈ શીખે, એટલે વજન હું તો પાછો ન્યા ન્યા થઈ જાય, ઉતારે લે ને પછી પાછો ન્યા ન્યા થઈ જાય.
હા હા
આમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે આમાં આપણે શીખાડે ને એ ઇમ્પોર્ટન્ટ વધારે છે, નાસ્તા કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ આમાં જે આપણે જ્ઞાન જડે ને આપણે જે એજ્યુકેશન જડે ને એ વધારે ઇમ્પોર્ટન્ટ છે, એ શીખવું વધારે ઇમ્પોર્ટન્ટ છે.
હા, કે આખી લાઈફ ટાઈમ. હા
એમાં આખે આખે આપણી લાઈફસ્ટાઈલ શીખવાડે દઈએ ને એક જણો આપણા ઘરમાં એ લાઈફસ્ટાઈલ શીખે જાય ને એટલે આપણા આખા રહોડામાં સુધારો આવે જાય કે એના હારી હારી આપણે બીજા માણસ આપણા રહોડાના જે આપણા ઘરના માણસ હોય ને એ બધા હેલ્ધી ખાવા માંડે.
હા હા,
મારા મા અટાણે વજન ઉતારે પણ એના હારી હારી અમે બધા હેલ્ધી ખાવા માંડ્યા, અમારા બધાને ખાવાનો સુધારો થઈ ગયો.
અમાર બધા એને ખાવાનો સુધારો છે કહો
અમે આડેધડ જે ગાડરુના જે સાવ્યા રાખતા અટાણે કોઈને જ છાવતું તો કામ બધાને શીખવા જડે આમાંથી.
તો એને. હા
એવું નથી કે જેને વજન ઉતારવો હોય એ જ શીખે, આમાંથી આખું ઘર સુધરે, આખા ઘરની લાઈફસ્ટાઈલ સુધરે જાય.
હા, એ પ્રોગ્રામમાં તો બેહે એટલે માણસ એવી એવી વાતો કરે એના અનુભવોની, તે આપણી એવું આપણે ઘરે રૂંગા આવે હો. એવી બાયું એના એટલા એટલા વજન હોય, એને એટલા એટલા પ્રોબ્લેમ હોય ને પછી આ નાસ્તા લીધા પછી એની જિંદગી કેટલી એકદમ સરળ થઈ ગઈ નથી, બિસાડી રોતી હોય કે અમે આવા આવા દુઃખું હતા ને દુઃખમાંથી અમે બહાર આવ્યા.
હા, સેટ એક બાઈ 50 કિલો વજન ઉતાર્યો, વિશ્વાસ આવે?
હા, 50 કિલો વજન એટલે
આપણે સાંભળીએ ને તો વિશ્વાસ ના આવે, મેં એ બાઈનો બિફોર આફ્ટર જોયો એટલે આપણે વિશ્વાસ આવે કે ના ના આ તો હાસું, આ ઈ જ બાઈ છે.
ફોટો.
50 કિલો એ બાઈ વજન ઉતાર્યો.
હા
ને એવું અટાણે એ બાઈ ખેતરમાં કામ કરવા જાય ને કંઈ કે હું ઘરને બહાર નીકળે ન શકતી, એટલો મારો વજન હતો.
હા.
એટલે ઉતાર્યો 140 કિલો હતી એ બાઈ.
તા.
90 કિલો એ અટાણે હે, પણ એ કહે કે હજે મારે મારા આઈડિયલ વેટ ઉપર આવવું. આઈડિયલ વેટ એટલે આપણું બોડીનું હાઇટ અને આપણી ઉંમર પ્રમાણે આપણો કેટલો વજન હોવો જોઈએ ને એ વજન ઉપર આપણે પૂગે જાય ને એટલે આપણા શરીરમાં ગમે એ બીમારી હોય એ બીમારી જવાની જ છે. કેમ કે આપણો વજન વધે ને એટલે આપણા શરીરમાં બીમારીઓ વધે.
હા, પગનો દુખાવો ને કળનો દુખાવો ને એ બધું હે એ કાંક ને કાંક વજન હારે જોડાઈ ગયેલ હે.
વજન ને હારી.
આપણા ખાવા પીવા હારે જોડાઈ ગયેલ હે.
પછી આપણો વજન વધે ને એટલે આપણા શરીરમાં ચરબી જામવા માંડે ને આપણા શરીરમાં જે ચરબી જામવા માંડે ને એ આપણું શરીર હોય ને એ આપણા જે ખોરાકનું મિનરલ્સ ને વિટામિન્સ હોય ને એ શું તો અટકે જાય. એટલે આપણા શરીરની જે જોતું હોય ને એ જળે નહીં.
હમ પછી બધાય દુઃખ ઉત્પન્ન થાય.
જે વજન વધતો જાય એ દુઃખ વધતા જાય.
પછી આપણી કોઈને કોઈને વધારે ફોડકી ઉપડતી હોય, પછી કારા ધોરા દાગ થાત.
સ્કિન પ્રોબ્લેમ હોય, કારા ડાઘ થતા હોય, ધોરા દાગ થતા હોય,
ઘણી બાઈઓને આપણે જોઈએ ને કે ઓલી એટલે કામ કે સીતરી જેવું.
સીતરી જેવું, હા હા
ના, કોકને ધોરા ધોરા હોય એ કે કામ હે તો કે સીતરી નીકળી, એવું કોઈની હોય તો એને એમાંય ઘણો ઉપયોગ થાય.
હા હા, એમાંય ઘણા રિઝલ્ટ છે. ખરજવામાં રિઝલ્ટ છે. એક ભાઈને તો આખો પગ હળે ગયો હતો, ચોખ્ખો ફોટો જોયો હતો ને મેં, તે આખો પગ હતો ને અહીં આખા આખા ભીંગડા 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 આપણે ક્યાં લાગ્યું હોય ને ખરીટા વરે આખા પગમાં એવું જ થઈ ગયું હતું.
ધાદર ને. હા હા હા,
એમાં એ ભાઈને 3 મહિનામાં આખો એ પગ આખે આખો ક્લીન થઈ ગયો. પછી એનો આફ્ટરનો ફોટો આવ્યો ને તો એને ખાલી કોક કોક જ ભીંગડા રહ્યા હતા, બાકી આખા પગમાં નવી ચામડી આવે ગઈ હતી.
ઈ ફોટો તો મેં જોયો હતો.
હા, એ ફોટો હું આમાંય મૂકી ગોતે ને મારા પાસે હે એ ફોટો, આપણે વચમાં મૂક્યો વિડીયામાં.
હા હા, તો માણસ જોવે ને તો માણસને વધારે ખ્યાલ આવે.
એવું નથી કે કોઈ સ્પેસિફિક બીમારી હાટું જ આ વસ્તુ છે. આ વસ્તુ છે ને એ આપણા શરીરની રિપેર કરવા મદદ કરે.
હા
આપણા શરીર આપણે ક્યાંય ટ્રેક્ટરમાં ગમે એ થાય તો આપણે ક્યાં ઓલા પાસે મેકેનિક પાસે લઈ જાય ને મેકેનિકને બધું આવડતું હોય, મેકેનિકને બધાય ખબર હોય, બધું હમું કરી દે.
હા,
એવી રીતે આ કોઈ જાતની દવા ને ખાલી ન્યુટ્રિશન છે અને આ ન્યુટ્રિશન છે ને એ આખા શરીરની રિપેર કરે.
ની આપણી કોઈ દવા લઈએ ને ડૉક્ટર પાસેથી કે એમાં છે ને ઓલી હોય એ બધું તો કેમિકલ, તો એ આપણે ફટાકનારું એકદમ કરી દે.
કેમિકલ
આપણે માથું દુખતું ને આપણે પીએ એટલે ફટાકનારું માથું ઉતરી જાય.
500 પાવરની પેરાસિટામોલ લઈ લીધી તો અડધી કલાકમાં માથું ઉતરે ગયું, પણ કામ એમાં કેમિકલ
હા હા હા, ને આ વિટામિન હે, આ 10-15 દી તમારા શરીરમાં તમને ખબર પડે ધીરે ધીરે.
ન્યુટ્રિશન છે આ.
હા
એટલે આ હે એ આપણા શરીરમાં એક તો જો આપણી કોઈક અમુક માણસ હોય એની ઘણી બધી દવાઓ ખાધી હોય, ઘણા બધા ડૉક્ટર ફેરવ્યા હોય, ને ઘણી બધી દવાઓના લીધે આપણું શરીર જે બગડતું જાય ને, આપણા શરીરના કોષ બગડતા જાય ને, એ કોષની રિપેર થવામાં બહુ ટાઈમ લાગે.
હા
આપણું શરીર છે ને એ 90 દીની સાયકલમાં હાલતું હોય. દર 90 દી આપણા જૂના જે સેલ હોય ને, આપણા બોડી જેનાથી બનેલ હોય ને એની સેલ કહેવાય. એ સેલ જે બગડેલ સેલ હોય ને એ બધા નીકળે જાય ને નવા સેલ બનવા ચાલુ થયા. તો આ 90 દીની સાયકલ હોય કે 90 દી, દર 90 દી નવા સેલ બને.
હા
તો એ નવા સેલ જ્યારે બનતા હોય ને તાર આપણા શરીરમાં જો કંઈ તકલીફ હોય તો એ નવા સેલ જે બનવાની પ્રક્રિયા છે ને એમાં ખલેલ પડે ને એનાથી આપણું બોડી હંમેશાને માટે નબળું જ પડતું જાય, કારણ કે આપણા શરીરમાં નવા સેલને જ બનતા.
કટર ખલે. હા
નવા સેલ બને એ આપણી સ્નાયુ, એનીથી આપણી સ્નાયુ ને મસલ બને. નવા સેલ હોય ને એ આપણી સ્નાયુ ને મસલના અમુક જે ડેમેજ સેલ થઈ ગયા હોય ને એ કાઢે ને એની જગ્યાએ નવા સેલ રિપ્લેસ થાય. પણ એ નવા સેલ જે બને એમાં જ ખોટ ખાપણવાળા એ સેલ બને તો એ આપણા સ્નાયુ ને મસલને કેવી રીતે મજબૂત બનાવે શકે પાછા?
હમ
એટલે આ 90 દીની સાયકલ હોય. કમસે કમ આપણું શરીરમાંથી ગમે એ આપણા શરીરમાં આપણી દવા નાખીએ ને તો એની નીકળતા 90 દી લાગે પાછા.
એટલે
તો બહુ લાંબા સમયથી આપણે જો દવા લેતા હોય ને આપણા શરીરની બહુ લાંબી નુકસાની થઈ હોય તો એ શરીરની પાછી રિપેર થતાંય વાર લાગે. પણ રિપેર થઈ હગે, રિપેર થવું એ શક્ય હે, પણ વાર લાગે.
વાર એટલે આ ફટાફટ તમારે રિઝલ્ટ જતું એક બે દીમાં તો ન જડે.
હા, સીધું ન જડે, પણ તમને જડે એ પાકું.
જડે પાકું. હા,
એમાં આપણે કોચ કે એ કરવું પડે, આપણે ખાણીપીણીમાં સુધારા વધારા કરવા પડે ને આ નાસ્તો હે એ કાયમ લેવો પડે.
શું
એટલે આપણી બોડીમાં જરૂર ચેન્જીસ થાય, થાય ને થાય જ.
તો થાય તો ખરી છે. પછી કબજિયાત ને ગેસ ને ઝીણી થાય ને ઝીણી દવાઈથી ને ફેર પડતો.
ઊંધો ગેસ થાય ને માથું સડે જાય ને પછી ઊંધો ગેસ થયો હોય ને હાવ અહીં ભરેલ ભરેલ લાગે ને હિપકા જેવું થતું હોય ને એમાંય ઘણો ફેર પડે.
હા, એમાંય ઘણો ઘણો.
કબજિયાતમાં ઘણો ફેર પડે. પછી આપણા આંતરડા ચોખ્ખા કરવામાં બહુ મદદ કરે આ જે નાસ્તો હે ને એ આંતરડા તો આપણા હાવ ચોખ્ખા થઈ જાય.
હા
15 દી થાય ને તો તમને એ થાય કે આપણું બોડી છે ને એ હાવ હલકું થઈ ગયું, એ હાવ એટલે હાવ વજન વગરનું થઈ ગયું.
હા, એ તો આ નાસ્તો લે ને એમાં લગભગ જે બધા મીટિંગમાં આવે ને એ કોઈ એને જ કહેતું કે હમણાં કંઈ ને તાણાથી ફેર પડ્યો. એ બધા એટલે બધા એ પોઝિટિવ જ એને વિચાર હોય.
કેમ કે આપણે બધા એની પોતે નાસ્તો લઈને ફીલ કર્યું હોય.
હા
હું અટાણે મી લેન પછી હું તમને કા હું એને જ કહેતો, મેં ફીલ કર્યું ને એટલે હું કા આણી મેં ચાલુ કરાવ્યો કે તું આ કર, મને ખબર હે.
હા
કેમ કે બાયુની અટાણે 35 વરસ, 30-35 વર્ષની બાયુ થાય ને એટલે કેલ્શિયમની ઉણપ આવવા માંડે ને એ કેલ્શિયમની ઉણપ કાર દેખાય જ્યારે શરીર હે ને એ 50 વરહી પૂગે ને ત્યાર પછી હાંધા દુખવા માંડે ને કડિયું દુખવા માંડે ને સ્નાયુ તણાવવા માંડે ને એ બધું તાર દેખાવા માંડે.
હા
પણ ત્યાં સુધી આપણા પાસે 15 વર્ષનો હાડકામાં કેલ્શિયમનો સ્ટોક હોય, તો ત્યાં સુધીમાં 15 વર્ષ જ્યાં થાય ને તો આપણે હાડકામાંથી કેલ્શિયમનો સ્ટોક છે એ બધું બોડી સુહે લઈએ, એટલે પછી આ બધા દુખાવા ચાલુ થાય.
હા હા
પછી હાડકાં ઝડપમાં ભાંગે પડે, દુખાવા બહુ થાય, વાંકું ન વરાય, કંઈ વસ્તુ ન ઉપડે, એ વસ્તુ થવાની જ છે.
દુખાવા
કેમ કે આપણે ખબર નથી પડતી આપણે કામ ખોરાક લેવો જોઈએ.
તો એવું બધું હે,
એવું બધું શીખવાડે. આપણે આપણા પાસે જ્ઞાનને કઈ રીતે આપણે આપણી જીવનની સરળ બનાવવું ને એ આપણે જ્ઞાનને જ, જો આપણે પહેલેથી જ આ વસ્તુનું જ્ઞાન હોય ને તો આપણે મને કે 50-60 વર્ષ સુધી આપણી શરીરમાં કંઈ કોઈ જાતનો રોગ જ ન આવે.
હમ
પણ આ પહેલાં આ જ્ઞાન આપણે એકત્રિત કરવું જરૂરી છે. પણ એમાં કામ એમાં અમુક જ્ઞાનના સ્ત્રોત એવા હોય ને, ગૂગલ ને બધું એવું હોય ને, અમુક યુટ્યુબ ને એમાં અમુક અમુક ખોટાઈ ખોહે દે.
હા
હાસા તો આપણી તો ખબર ન હોય હાસું કામ હે ને ખોટું કામ હે, પણ એમાં અમુક અમુક વસ્તુ એવી આવે જતી હોય કે આપણે પછી એ કહે ને કે સૂકા ભેગું લીલું બળે, એમાં પછી હાસા ભેગું ખોટું હાલે રાખે.
હા. તો પેલા તો જો તમારે કોઈને કઈ એવું હોય ને વજન વધારવાનો એ કોઈને વધતો ન હોય ને તો એને માટે છે. તો તમારે કોઈની જો કંઈ પણ હોય તો અમે તો આગળ જો આના વિશે વિડીયા મૂકીએ હોય ને, અમે પાછો આજે મૂક્યો વજન કરે ને માનો. તો તમારે કોઈની કંઈ હોય તો પહેલાં તો તમે છે ને મિટિંગમાં બેહો, 3 દી સુધી લિંક તમારે આનો.
લિંક તમને 3 દી સુધી લિંક જડે બેહવા હાટું, જાણવા હાટું, સાંભળવા હાટું, પ્રોગ્રામમાં બેહવા હાટું.
હા, સાંભળવા હાટું
તો તમે કોઈ પણ મને મેસેજ કરો ને જો લિંક લેવા હાટું, તમને જો લિંક જડે ને તો તમે એમાં બેસજો, જાતું ન કરતા.
બેહે ને સાંભળો. હા
કેવા હાટું કે આ વસ્તુ છે ને એક આપણા હાટું એક કે ને ઓપોર્ચ્યુનિટી છે.
હા
એ આ એક ફેરે તમારા હાથમાંથી વહી જાય ને તો પાછી કેદું ને કેદું આવે, એનું કંઈ નક્કી નહીં.
હા. હમણે ઘણાય વિડીયા છે ને ઘણાય ફોન કરે, લિંક મોકલીએ, એ પાછા લિંકમાં ને જ બેસતા.
હા, લિંકમાં બેહે નહીં ક્યાંક ટાઈમ ને, પણ તમે તમારા હેલ્થ માટે, તમારા સ્વાસ્થ્ય માટે, તમારા પરિવાર હાટું કલાક એકનો ટાઈમ ન કાઢે હગો.
હા, હાંજે 9 વાગે તો માણસ પરવારે જાય ને, તો તમે હાંજે 9 વાગે જ મીટિંગ હોય, મોટી મીટિંગ.
હા, અડધી કલાક ઓછા વિડિયા ફેરવીએ,
હા, તો 9 વાગે તમે બેહે ને એકદમ તમે 3 દી બેહે ને સાંભળો,
ખાલી સાંભળો. તમને એ નથી કહેતા કે તમે લે લ્યો, પણ આમાં જે વસ્તુ આપણી જે એજ્યુકેશન જડે, જે જ્ઞાન જડે ને એ કમસે કમ તમને 3 દી ઇનની જડે ને તો 3 દી તમે એ શીખવાની ટ્રાય કરો, એમાંથી તમને ઘણો ફાયદો થાય.
લે લઈએ અહીં. તો ઘણા બધા ફોન આવ્યા, ફોન આવે ને પાછો કઈ એટલે અતો પતો નથી માણસનો.
હા
હાવ પાકું હોય કે અમારે લેવી ને હમણાં લિંક મોકલજે ને પાછા એ લિંકમાં જ નથી બેસતા.
હા, પાછા લિંકમાં ન બેહે, કંઈક ને કંઈક કામમાં સડે જાય, કાં યુટ્યુબ ખોલે ને બેસી જાય તી ઓલી રીલ્સ ફેરવા રાખે, ફેરવા રાખે, ફેરવા રાખે, કલાક બે કલાક કી નીકળે જાય એ જ ન ખબર પડે.
પણ હાંજે 9 વાગે કામ કામ હોય. વીડિયો.
પણ હું તો એ કહું કે તમે તમારા સ્વાસ્થ્ય માટે, તમારા ફેમિલીના સ્વાસ્થ્ય માટે કમસે કમ 1 કલાક કાઢો.
હા.
બીજું કંઈ નહીં, તમારે બીજું કંઈ ન થાય ને તો 1 કલાક કાઢો. આજ તમે 1 કલાક કાઢ્યો ને તો આવતા તે જે તમારો સમય આવતો સમય આવવાનો છે ને એમાં તમને હેરાનગતિ ઓછી થાય. અમે તો જો 10-15 વર્ષથી હેરાન થતા, ગોઠણ વાહે ને કડી વાહે, પણ અમને અટાણે એ થાય કે આ વસ્તુ જો અમને વહેલી જડે ગઈ હોત ને તો અમે જે ધક્કા મુક્કી કરીને ધક્કા ખાધા ને એનાથી અમે બસે જાત.
હા. તો
પૈસા તો મળી ગયા, પૈસા તો આજ હે ને કાલે ને હાથનો મેલ હે, થોડીક વધારે મહેનત કરે ને કમાઈ લઈએ.
કાલે ને
પણ જ્યાં અમે હેરાન થયા ને એ હેરાન ન થાય. તમને એ થાય કે આ વસ્તુ તો આ ભારતમાં 2000ની સાલથી હે, 25 વર્ષ થયા, તો શેઠ 25 વર્ષ હમણે આ જડ્યું.
25 વર્ષ થયા ને. હા
તોય હમણે એ થાય કે હમણે આ 25 વર્ષ જડે ગયું તો હમણે અમે ભાગ્યશાળી તો હે તે હમણે જડે ગયું, નકર હજે કાંક ના કાંક ગોથા ખાતા હોત.
હા હા. ગોથા.
ને એ તો બહુ શ્વાસ ને સડવા માંડ્યો હતો, તો હાવ હલાતોય નહીં મારા માથે.
હા, શ્વાસ જરાક એક હાલે ને તો ત્યાં શ્વાસ ચડવા નથી, હલાતું નથી.
પછી તો હાવ ઘરથી બહાર જ નીકળવાનું બંધ કરી દીધું હતું મારા માએ.
હા, એ તો શ્વાસ ચડવો જ બંધ થઈ ગયો. હા
એ શ્વાસ ચડવો બંધ થઈ ગયો કે વજન ઓછો થઈ ગયો, ઓટોમેટિકલી વજન ઓછો થઈ ગયો એટલે શ્વાસ ચડવો બંધ થઈ ગયો.
હા.
ગોઠણ માથે ઉપરનો વજન 70% ઉપલો વજન હોય, 30% એટલો વજન હોય, તો એમાં 70% ઉપલો વજન હોય ને એમાંથી 1 કિલોનો 4 કિલો ગોઠણ ઉપર ભાર થાય.
તો કેટલો વજન?
કેટલો વજન છે? 100 કિલો વજન હોય તો 70 કિલો વજન ઉપર હોય ને 7 4 ને 28 ગોઠણ ઉપર 280 કિલોનો વજન પડે.
તાર
એક ગોઠણ ઉપર 140 કિલોનું વજન પડે. તો એટલો વજન થાય તો પછી દુખે જ ને.
તો દુખે જ ને પછી. તો એ આપણે બસ લાંબુ લાંબુ કરીને જ કરતા.
હા, એવું કંઈ કરતા ને પણ તમને જો તમે લિંક લ્યો ને મારા પાસેથી તો કમસે કમ તમારા સ્વાસ્થ્ય માટે ને તમારા ફેમિલી માટે થઈને 1 કલાક ખાલી કાઢીને બેસજો હાંજી.
બેસજો. 3 દી જ મોકો મળ્યો, ચોથે દી પછી ને જ બેહવા દે.
ચોથા દી પછી લિંક નથી આપવા, અમે મનાઈ કરી દીધેલ હે
ઉપરથી જ મનાઈ કરી દીધેલ હે. ચોથે દી લિંક દે તો દંડ કરે ને.
તો દંડ કરે. હાંભા આમાં અમારે તો ખાયા પીયા કુછ નહીં, ગ્લાસ તોડા બારાના જેવું થાય.
હા, તો ત્રણ જ દી લિંક,
આમાં હમણે આવતું જતું કઈ ને, તો અમે તો ખાલી સેવા હાટું થઈ ને લિંક દઈએ તોય પછી ઉપરથી મેડમ ખીચકાય કે તમે કેવા હાટું ચોથે દી લિંક દીધી.
ત્રણ જ દી બેહવાનું.
ત્રણે જ દી બેહવાનું. એટલે હા, 3 દીનો તમારી પાસે ટાઈમ છે, 3 દીની તમારી પાસે લિંક છે, તો તમે જો સાંભળવાની તમને એવું હોય ને કે મારે સાંભળવી ને મારે જોવી લિંક ને આનાથી મને કંઈ ફાયદો થાય ને હું મારા સ્વાસ્થ્ય મારા હેલ્થ માટે કરા તો જ તમે લિંક માગજો.
3 દીમાં પછી ડિસિઝન આપણે લેવું પડે. સાંભળો. હા
નકર કામ અમે બહુ ઝાઝા માણસ લિંક માગે ને પછી બહુ ઝાઝા માણસની હે ને આપણે સ્લોટને જ દે શકતા કે બધાને આપણે લિંક પ્રોવાઈડ નથી કરી શકતા.
હા,
કામ ઝાઝા માણસ થઈ જાય ને તો ઉપર મેડમ ના પાડે કે એટલા ઝાઝા માણસ થઈ જાય ને તો પછી નવા લોકો હારે કોઈ હારે વાત ન થઈ શકે.
વાત ન થઈ હવે.
હા, એવા હાટું થાય ને મેડમ એ જ કહે કે તમારે લિમિટમાં જ દેવાની, નવાઓની લિંક લિમિટમાં જ દેવાની, તો બધા એની વાત થાય.
તો બધા એને વાત થાય.
કામ એક એક હારી મેડમ એક એકની ટાઈમ આપે હગે એવા હાટું થાય ને. હું કાંક જો તમારે દિલથી ઈચ્છા હોય, મનથી ઈચ્છા હોય ને તમારે એ હોય કે મારે સ્વસ્થ થવું હોય ને મારે મારું હેલ્થ એ સુધારવી હોય, તો પછી તમે મને મેસેજ કરજો, હું તમને લિંક મોકલી.
ને નંબર અમે આ વિડીયામાં જ મૂકી દીધો.
ન મારે આપણે વિડીયો મોકલીએ છીએ તમે તમારે. ને બાકી કંઈ જરૂર પડે તો મારો કોન્ટેક્ટ ગમે ત્યારે તમે કરી શકો. આપણે હું કંઈ લિમિટેડ સીટ કે લિમિટેડ લિંક કે એવું કંઈ નથી આપણે તો હું તમને હે ને જો માં કંઈ કામ નહીં કરતો હોય ને તો તરત તમને હું સલાહ આપી દે. જો કંઈ કામ કરતો હોય તો કહે કે હું તમને પાછો હાંજી ફોન કરી, કાંઈક પાણી બાણી વારતો હોય ને કાંઈક ડીમમાં મોટર બોટર ઉતારતો હોય ને ફોન આવી છે જો, તો પછી હું કહે તમને કે હું તમને પાછો ફોન કરી.
હા,
બાકી ફોન હું કરી તમને પાછો, એ મૂંઝાતા નહીં. આપણો કોન્ટેક્ટ ગમે ત્યારે કરી લેવાની છૂટ.
તો એ બાય બાય કે દેવું.
Bye bye. Video જોજો, લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો તમારા હગાવાલામાં, કોઈને આવો પ્રોબ્લેમ હોય ને તો હગાવાલામાં, બેનપણીયું, ભાઈપણા બધાયમાં શેર કરજો.
બધાને દીજો. તમને એવું લાગે કે આ વ્યક્તિને આનાથી ફાયદો થાય છે તો દીજો, કંઈ વાંધો નહીં, ધર્મનું કામ છે.
હા તો હા હા, તમારા પરિવારમાં કોઈને જરૂર ન હોય ને તો પછી બીજાને શેર કરજો એ તો એ પાછા પાછા એના હગાવાલામાં શેર કરે કે નહીં.
હા બસ,
ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એને જોવે ન વ્યા જતા, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ હમણાં નથી કરતા કોઈ, ઓછા કરે, જોવે ને વ્યાં જાય, કુમરો મારે ને વ્યાં જાય, પણ સબસ્ક્રાઈબ નથી કરતા.
<laughs>
થોડુંક સબસ્ક્રાઈબ કરી દો ને તો હમણાં ફાયદો થાય. અમારા અહીં થોડાક સબસ્ક્રાઈબરો વધે તો હમણાં પછી કાંઈક યુટ્યુબરની મીટ હોય ત્યાં બોલાવે.
એ વધે જાય યાર. એ હા, હું એક દી વિવાહમાં ગઈ ત્યાં હમણાં કહેતા કે તમે તો ઓલા યુટ્યુબર ને મીટમાં ન, તમે હમણાં એટલા સબસ્ક્રાઈબર નથી થયા, હમણાં મેં કીધું લૂતા બરી ક્યાં કોઈ.
થોડાક સબસ્ક્રાઈબર કરો તો હમણાં કોઈક બરકે.
અમે મોટા સ્ટેજ ઉપર જઈએ કે નહીં,
હા, અમે ક્યાંક જઈએ. હમણાં ને તો જે કોઈ બરકતા ને અમારા જે સબસ્ક્રાઈબર ઓછા પડે તે થોડાક તમે કરો તો હમણાં કંઈક બરકે, તો પછી અમે તમને કંઈક નવું નવું દેખાડીએ.
ઓછા હે.
તમે તો વાડીનું ને વાડીનું ઉતારે ને તમને મોકલીએ.
હા, વાળીને
તો તમે સબસ્ક્રાઈબ કરો ને થોડાક હમણાં અહીં કાંક અહીં પટો પાડવા જેવો દો ને તો અમે કંઈ કાંક અહીં પટો પાડે દઈએ તો હમણાં કંઈક કોઈક બરકે, તો પછી તમને કંઈક નવું નવું જોવા જડે.
પટો પટ. હા, તો પછી ક્યાંક આપણે આડા કંઈક જઈએ ને
હા હા, કોક બરકે તો જાય, નકર તો કામ જાવ ન્યા વરે ન્યા યુટ્યુબ મીટ ઉતી ન્યા જાત તો કે તમે કામ કરવા આવ્યા, કોઈ બરક્યા નથી.
કામ જાય તો તો કોઈ બરી ને.
એ ઈવા હાટું તો સબસ્ક્રાઈબ કરતા જાજો.